છું.
સાચું બોલ.
ચમ તે મને અમર સંગે બહુ રંગેહી રંગાઈ છે.
સાચું.
તે હું રંગેહી ભુવાને બાણ છે ભુવો,
સાચું માડી.
સાચું.
પણ હું ચેહર બાણ નથી.
સાચું.
મામા.
ચમ તે હું દુનિયા જોવા નીકળી છું.
સાચું સાચું.
ભુવાને મેં દુનિયા બતાવી છે.
સાચું.
વસ્તી બોલીને ફરી જાહે, પણ હું ચેહર બોલેલું કદી ફરું નહીં અને મારા ભુવાન કદી બોલેલું કદી પાછું નહીં પડવા દઉં.
સાચું બોલ. સાચું સાચું. સાચું.
સાચું.
સગન, તું એમ કહેતો હતો ને કે તમારી સધી લાવી હતી, તે મને શું અરજી નોસી હતી?
મામા. મામા. સાચું. સાચું માડી.
શું નોસી હતી? મારા ભુવાન તે અરજી શું નોસી
મારી કોઈ યાદ તો નહીં હજુ.
કે તમે હેડ્યા તો છો, હેડ્યાનું પરિમાણ શું રહે?
સાચું બોલ. સાચું.
સાચું માડી.
તારી સદીની મેં હજાઈ, સદી શિગોતરની મેં હજાઈ
બાપો બાપો. સાચું.
મારી વિશ્વાસ.
કે તારો છોકરો વળતો કર્યો મને, મેં તને આજ આગળ હજાવું છું.
સાચું.
અને એવી
મામા.
સાચું.
હજ કે દુનિયામાં હું પહોંચી વળ્યું, તું ખાલી લઈને આજ હું પહોંચી વળ્યું.
બાપો.
સાચું માડી.
દુનિયા જોઈ રહે, દુનિયા જોતી રહે,
સાચું.
વિશ્વાસ માડી.
પણ અમે પૂરું કરાવરાય હું બાજુ રહી, હું આવી માતા છું.
બાપો બાપો. સાચું બોલ.
કોઈ કોલેટ નહીં સડવા દઉં હું
સાચું.
મામા, વિશ્વાસ માડી તારો વિશ્વાસ મારતા.
અને કોલેટ સડવા ના દઉં. ચમ તે મેં દુનિયા જોતી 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 આવીશું.
સાચું.
ચમ તે ભૂત બહારથી હેડેલું હતું અને
સાચું.
સાચું માડી.
તારી અરજી ચહેરે સ્વીકાર કરી હતી.
સાચું બોલ.
ચમ તે તે મણાજીનો બહુ કામ કરે હી, તે
મામા.
સાચું.
છોકરા પટેમ કામ કરે હી, એટલે
સાચું સાચું.
કરે માડી.
તારો સાથ કદી છોડ્યો નતો, એટલે ચહેરે પકડ્યો.
સાચું. સાચું.
હું આવી દુનિયાને દેવો જગતમાં દેવ છું.
સાચું.
કોમ તો કરે માડી જો.
તમે બોલીને ફરી જાહો, પણ હું દેવ બોલ્યા ચીલી
મામા.
ચાલશે.
કદી ફરું નહીં.
મામા.
ચમ તે તમારા કોમ કદી ફાંસા નહીં જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં.
સાચું.
ચમ તે.